ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ચલો, આપણે નાઈ બેન તો રેડી થઈ ગયા છે અને તમે પણ ખુશ છો, અમે પણ ખુશ છે.
ફર પાછળ
ચલો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. તો આ બાજુ તો પથારી હજુ વારવાની બાકી છે અને આ બાજુ તો કૃષ્ણ તો માથું રવા મળ્યું નહીં.
કૃષ્ણમાં માથું રહું.
ટાઈમ થઈ ગયો, કૃષ્ણ તો સ્કૂલે જવાનો.
હજુ તો આપણે ચાય પીવાની બાકી.
ચાય પીવાનું બાકી છે. કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
કે લાઈક શેર સબસ્ક્રાઈબ કરો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરો કે
તો ગુડ મોર્નિંગ, જય માતાજી.
હમ કેવું બોલે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા મિત્રોને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વિડીયો પણ જોતા રહેજો. તમે પણ મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો ચલો, આગળના બ્લોગમાં બન્યા રહેજો.
તો ચલો ગાઈસ, જો ચા પણ મેં દીધી. જયમી તો ગતો રહેશે સ્કૂલે ચા પીને.
ચલો, આપણે તો ચા પીવાની.
જો જયમીને તો આજે મમરા બીજી વાર આજે વઘારે તો બારી મેલ્યા ને. તો જયમીન તો મમરા વઘાર્યા, બારી મેલ્યા અને ચા પીને ગયો છે.
આ ઠંડી બહુ લાગે ને,
મેં પણ પીધો, કિશન મમ્મી એકલો પીવાનો છે નહીં. ચલો, કિશન મમ્મી તો ભેંસો દોવા ગયેલી તે મોડું થઈ ગયેલું.
પાણી પાણી પીવું પડે,
તો ચલો, આપણે તો જઈએ કૃષ્ણાને મૂકવા હવે સ્કૂલે.
ઠંડી લાગે.
તો ગાઈસ, આપણે તો આજે કામ બાકી છે મ્યાદીનું, તે કટિંગ કરીએ છીએ અને ઈંડા પણ બાફી દીધા છે ટોકીના. તો ટોકી ઈંડા પણ આ ફૂલને આપી દઈએ. છોકરાઓ તો સ્કૂલેથી આવી ગયા છે. તો ચલો, અમને વાત શું કરીને આ જોઈ પૂછી લઈએ. આજે તો હમણાં જ ગયેલા, હમણાં પાછા આવી ગયા છે. તો ચલો ગાઈસ, જમીને તો હમણાં જ ગયેલા, પાછા આવી ગયા નવ વાગે. તો ચાલ વહેલા ની છે, ચાલ વહેલા ની છે, ચમ દસ બાર. હા તો ઓ જયમીન, ઓ જયમીન. હા તો ચલો ગાઈસ, જયમીન તો ઘરે જાય ને આપણે આપણું કામ કરતા રહીએ. મ્યાદી કટિંગ કરવાનું થોડું બાકી છે તો પતાવી દઈએ. જો ચલો, એટલું કામ કરી પતાવી પછી કૃષ્ણ લેવા પણ જવાનું છે. તો ચલો જઈએ ફરી. ખાવાનો ટાઈમ તો થઈ ગયો છે અને આપણે ઘરે આવી ગયા છે ખાવા માટે. તો આજે બનાવ્યું છે રીંગણ ચોરીનું શાક, તુવેર અને રોટલી પણ બનાવી છે નહીં.
ચોરી,
જો કૃષ્ણ મમ્મી તો ખાવા માંડ્યું નહીં.
રીંગણ ચોરી બટાકા.
હા જો કૃષ્ણાને તો ખાધી તમે? કૃષ્ણા
હા, યસ, તમે ખાઈ લીધું.
તા ખાવા નહીં લે જયમીન?
તમારું તમારું ખાવા
હા ખાધી. જયમીને સ્કૂલે જઈ વહેલા આવ્યા તો ખાઈ લીધું. હવે રમવા જાય બહાર. અને ચલો ગાઈસ, આપણે તો ખાઈ લઈએ.
ખાઈ લે. જમીન કૃષ્ણ ખાઈ લીધી.
ખાઈ લીધી અમને? હા તો વહેલા નહીં છે ને તમે?
કૃષ્ણ બટાકા પૌવા ખાઈ નાખી.
ને આ શું આવેલું ખાવાનું?
આ મગ.
મગ આલે ને વઘારેલા હવે જતો થાય. તો ચલો ગાઈસ, આપણે તો ખાઈ લઈએ.
એમાં ના ખાય.
ચલો ગાઈસ, ખાવાનું તો ખાઈ લીધું છે ને જયમીને તો જો ઇંગ્લિશમાં ભણવા બેસી ગયો, જોડે મમરા પણ લીધા નહીં. તો હમણાં ખાતો એમ ખાધું એમ કીધું
ના મમરા લાવ.
અને હાલે ગયેલું પાછા લાલી. તો જયમીન તો પરીક્ષા આવવાની તો વાંચવા ચાલુ કરી દીધું ઇંગ્લિશનું. નહીં, ફટાફટ વાંચ. અને કોઈ ફરવા ના નહીં જતો.
આ ઓરલ હે આવતું અગિયાર તારીખે તો ઓરલ હે.
કઈ કઈ તારીખ?
આ અગિયાર આવ્યા.
એક બધું એક જ દાડામાં કે જુદા જુદા દાડે?
જો અગિયાર તારીખે, પછી બાર તારીખે, પછી તેર ચૌદ રજા અને પંદર તારીખે, તેર ચૌદ ધૂળેટીની રજા હે.
હમ
પછી પંદર તારીખે હે પેપર.
હમ
સોળ તારીખ, સત્તર તારીખ, અઢાર તારીખ, ઓગણીસ તારીખ, વીસ, એકવીસ લગી પેપર હે.
અને પછી પછી પરીક્ષા હે ને?
પેપર નહીં, ઓરલ હે. પછી ચોથા મહિનામાં પરીક્ષા આવશે.
એવું. હા, આ બાજુ તો જો કૃષ્ણા બહુ ડાહી થઈ ગઈ તે કચરું બહાર હે, મમ્મીની મદદ કરવા લાગે છે.
સારું પડે નહીં.
કચરું તો કૃષ્ણ મસ્ત ચોખ્ખું કરી દીધું ઘરમાં હારીને. હા, તો જો ઈસુ તારી મમ્મીને ક્યાં તો ફટ દઈને કોમ કરવા જાવ, કૂચો ને હાબુ લેવા ગઈ ફટ દઈને. અમે જયમીને ક્યાં તો દસ વાર ક્યાં તો એક વાર વાપરે. અને આ તો ભોણાભાઈ બહુ દિવસે આવ્યા. ભોણાભાઈ કઈ ગયેલા?
Hey guys, બટાકા બનવા.
કઈ ગયેલો? તો ભોણોભાઈ તો બટાકા એનો જાય તો દેખાતા નતા, આજ બહુ દિવસે આવ્યા નહીં.
હા,
અને જયમીને શીખાના જરીક. ચલો ગાઈસ, આ બાજુ તો જો કૃષ્ણા તો એની મમ્મીને તો આગળ વાહન ધોવો હે.
પોતે જ ઘેર લાઈન પેક કરતા હોય.
મુન્નો જો બેઠો છે. ચાલ મેં બે તાપમાં. હે મુન્ના તો ઠંડી લાગે.
બહુ ઠંડી લાગે.
આ બાજુ તો વાહન ધોવાના ચાલુ છે,
વાસણ કેટલો બધો થઈ ગયો.
વાહન ત્યાં નહીં. અને જો કૃષ્ણા કોમ કરે પણ ચંપલ એ ગોઠવે છે.
એ વાહન ગોતા નહીં ખબર પડી. મમ્મી ગોવું એમ કે
આ બાજુ તો પાડીઓ છોડી આપણે, ઘાસ બહુ મોટું થઈ તો ખાઈ જાય એટલે જે કા ફરે અને જાનું ને તે પેન. તો ચલો ગાઈસ, આરુષિને તો જો અહીંયા આગળ ઓરયો બનાવે છે. કિશુ તમારે કિશુ બનાવી દીધો નહીં આરુષિ? જો જો આ જાનું પણ પેન કશું કરે જોઈ લઈએ. આ જાનું એમનો તબેલો આ બાજુ તો ભેંસનો, જો જાનું એમની ભેંસ નહીં જાનું તમારે ભેંસો નહીં તો જાની તો આગળ ઓરયો બનાવે મસ્ત બનાવે, મોટો મોટો નહીં. કોનો કોનો બનાવે
મારા બાપાનો
એવું? અને કિશુનો?
કિશુને તો બનાવે પેન.
કૃષ્ણ તો બનાવે નહીં કિશુ? હા, કૃષ્ણ બનાવી દીધો.
હજી બનાવે.
અહીંયા આગળ ખુલ્લું મસ્ત છે આ બાજુ તો.
તો આ મીનુ ડેમને બનાવે તો સારી.
કઈ આગળ? તો ચલો ગાઈસ, આપણે જઈએ આવું ઘરે. આપણે તો ઘરે નજીક છે અને બોનો ને ફરે છે.
ખીચડી ના જતા જાઓ.
અમે તો જોઈ લીધો કૃષ્ણાનો તો. કૃષ્ણાનો પેન બનાવે જો પેન નહીં બોના ભાઈ જવાનો તાનું બટાકાનો જવાનું નહીં જતો. તો ચલો ગાઈસ, આપણે તો ભેંસો પીવડાવી લઈએ હવે. ઓલી પર કશું ને ખેજુ ને સિંગ ને એવું જ ને લાવી દીધું તમે? અમારે તો લાડુ નહીં
તો મારે તો ભણિયાને લઈ આવવાનું હોય.
મોમો ભોણો ના લઈ આલે.
હવે હાલશું તો લાવીશું થોડું ખા. જો ગુડીને તો ગુડીને તો પરીક્ષા લઈને આવી ગયો.
તે ભોણા જોડ માગે.
જો સ્નેહાન બે દસમાની પરીક્ષા ગુડીને હાલીને આવી ગયા. ચલો ગાઈસ, આપણે તો ભેંસો પીવડાવી લઈએ.
આજે તો નવી રેસીપી બનાવવાની છે, ચલો બનાવીએ.
તો ગાઈસ, સામાન તો આવી ગયો છે. બટાકા, રીંગણ, તુવેર, પછી ચોરી અને પાપડી અને આ આલુ,
હમ હમ
તો લીમડો. ચલો ગાઈસ, ટ્રેન તો બંધ થઈ ગયું છે. મસાલો નાખી દઉં.
નાખ.
તો ચલો ગાઈસ, શાક થઈ જાય પછી આપણે ચોખા પણ નાખી દઈએ. તો ગાઈસ, શાક તો બંધ થઈ ગયું છે, ચોખા નાખી દઈએ. ચલી. તો ગાઈસ, ચોખા તો મિક્સ કરી દીધા છે. પછી ચોખા કમ્પ્લીટ થઈ જાય. ચલો, તો ચલો ગાઈસ, પાણી રેડી ગયું છે. હવે થાય ત્યાં સુધી લગાડીએ.
તો ચલો કે ચાર તો વાગી ગયા છે ને આજે જયમીને બનાવી છે વઘારેલી ખીચડી. તો ચલો બતાવી દો તમને. જો આ બાજુ તો જયમીન ને કૃષ્ણ બે ખાય હે.
ચલો ગાઈસ, ખાવા. ચલો ગાઈસ, વઘારેલી ખીચડી આજે તો
કોને બનાવી? જો આજે તો જયમીને વઘારેલી ખીચડી બનાવી. જો કેજો કેવી બનાવી છે.
હવે કાલે મેગી, કાલે મેગી.
જો જયમીને બનાવી છે.
આજે આજે આપણે રેસીપીમાં વઘારેલી ખીચડી.
હા હમ કાલે શું બનાવવાનું કીધું?
કાલે મેગી, કાલે મેગી બનાવવાની.
હા, કાલે કિસ જયમી કે મેગીનો પ્રોગ્રામ રાખીએ. તો જયમી તો બે દિવસથી દરરોજ બપોર ખાવા બારનું બારનું શીખે ને જમીન. જો કહેજો કેવી ખીચડી સરસ બનાવી જયમીને.
ચલો, શોર્ટકટમાં વ્લોગ પણ આવે છે, તો જોતા રહેજો.
તો આવી તો મને નથી આવડતી ખીચડી બનાવતા, એ જયમીન શીખે.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, આખી વિડિયો જો.
હમ અચ્છા, પીવાની આવું કે ચાલશે? ચા નહીં પીવો, મમ્મી આવતા મૂકશે નહીં, બટાકાને લઈને આવતા. ચલો જો પિતોને પણ આવેલા, પિતા એમને પણ ખીચડી આપી. હવે તો ખાઈ ખાઈ નાહી ગયા. જયમીને તો હજુ ખાઈ હે. અને આ કોણ હાથું રાખી જવું?
મમ્મી,
હાર્દિક એ મમ્મી હાથું રાખીએ તે મૂકી રાખી જયમીને એમને. તો ચલો ગાઈસ, આપણે તો આપણું કામ કરીએ, એવા એમની બધા રમ્યા કરે નહીં જમીન.
આગળ વિડિયો આજના વિડિયો પણ જોતા રહેજો અને કાલના વિડિયો પણ જોતા રહેજો.
અમે તો ફરી બર્થડે હતી તે ગયેલા, કેક લઈ પાછા આવ્યા.
ખાવા.
ચલો જો કૃષ્ણા જયમીન એમના લઈને ગયેલો, બર્થડે હતી તે છોકરાની છોડીની, તો પાછા આવી ગયા છે ને જયમીન. કૃષ્ણા કેક ખાઈ રહી એટલે લઈ ગયેલા, કે નતું જવાનું નહીં કીધું. ઘેર તો લઈ લો. તો ચલો આપણે ઘેર જઈએ, નાવાનું છે, નહીં લઈએ.
આપણે
પણ કરી દયા છે કે ગામમાં જો નહીં
ગગના જોઈએ.
ડીમાર્ટ જેવું નહીં.
હમ બધું કૃષ્ણ શું જોઈએ?
મિની દેવા
આ
એવડું મોટું કોણ? ચલો ગાઈસ, બધું મને પિચકારી એ બધું
વાંધો નહીં, એટલે બે લેવાની.
પપ્પા,
બોલ,
પિચકારી પણ બધી આવી ગઈ છે ધૂળેટીની. હમ હવ લે લે, પાંચસો તો બહુ થઈ ગયું, પછી લઈ જઈશું તો.
સિંગ તેલ લઈ લે, કયું લીટર લીટર લેવું, આ લેવું પાંચસો થઈ ને આપણે. ચલો જઈને બંદૂક લેવી છે.
તેલનું ડબલું લીધું
નહીં લેવું.
તો જો બધું પિચકારી બધી બોને જમીન
કંપાસ પણ મસ્ત છે ને.
એ તો મેં લીધું.
તો બધું એવું છે.
કંપાસ પછી એને
જમીન તો ઘડિયાળ નહીં, પેલું એવું છે કાઉન્ટરમાં આપવાનું.
મારી એટલે
ચલો બસ, કૃષ્ણા તો નો એટલે અહીં હે ના જો.
થોડો થોડો કોઈ પેજ આવે નહીં તો મોટો થોડો કોઈ પેજ આવે.
હવે તો તાર રજાઓ પડવાની તાર.
પપ્પા,
એક તો ટાયર નીચે ઊભી લઈ લઉં, કાઢો તમે.
ચલો ગાઈસ, જો કૃષ્ણા તો નોટ લઈ લીધી છે.
કૃષ્ણ આવી ને બીજું કશું લેવું?
હોવે હોવે. પપ્પા, નામ અહીં નંબર ને નામ લખી દે.
જેમી તાર લેવું જ લઈ લે તું.
સારું, તાર લેવાની?
પેન્સિલ પેન્સિલ લેવાની
મારા
ચલો ગાઈસ, સમજી લેજો. ચોકલેટો બોકલેટો બધું ગોઠવેલી છે સરસ મજાની,
હમ પેલી લઈ લે.
તેલ બેલ બધું છે જો. ચલો ગાઈસ, કૃષ્ણ તો દાળ લે હે નહીં હોવો ને.
મગની આટલી ચાલશે નહીં? પાંચસો મગ લેવો, મગ એટલે બહુ
હા, શું લેવું તાર? કયું ચોકલેટ તા?
ચાલશે આટલા બધા. શું મગ લઈ લે?
હા, લઈ લે.
બતાવો.
કયું શું લેવાનું?
હમ એ દારામ હશે ને, તાર મોટી લેવી.
તું એ દાળ લેવી. હમ મીડિયમ છે, એ ચણાની છે અને તુવેરની છે.
આ જ આવી ને આપણે ચોખા લેવા પેલા પેલા કેટલા?
લે લો થોડા,
એકસો ત્રીસ રૂપિયા. કેટલી લેવી?
જેટલું પાંચસો ગ્રામ લઈ લેજે.
ચલો ગાઈસ, અમે તો બજારમાં આવ્યા હતા અને જઈશું ઘરે. તો ખોડિયાર માતાનું મંદિર છે નહીં આગળ, આપણે સંઘમાં જઈએ ને તારે આગળ આવીએ નહીં બહુચરાજી. ચલો ગાઈસ, આ કંજરી ગામ છે. જો જો ગાઈસ, આ મંદિર છે જય અંબે માતાનું. તો જો ગાઈસ, અમે જઈએ છીએ ઘરે નહીં. થોડું ઘણું સામાન લઈ લીધું, બહુ નહીં લાયા નહીં, થોડુંક લીધું છે. જો કૂતરાઓ રસ્તા ઉપર જ ઉભા રહે. નાનો મિની ડિમાન્ડ ને નાના ડિમાન્ડમાં ગયા હતા અમે તો. જો અંધારું ગાઈસ પડી ગઈ છે, હજુ તો એક એક કિલોમીટર અંદર જવાનું છે અમારે તો ઘરે.
તો ચલો ગાઈસ, કંજરી ગામમાં જઈને તો અમે આવી ગયા છે, થોડી ઘણી ખરીદી કરી. તો ચલો તમને બતાવી દઈએ. નહીં જમીન કઈ ગયેલા આપણે? નહીં કૃષ્ણ? જો કૃષ્ણ તો બિસ્કુટ ખાવા પણ મળ્યા. થોડી ખરીદી કરવાની છે. જો નાની મોટી આપણે જરૂરી વસ્તુ હતી લાયા છે. જો બ્રશો ચાર જણનો, અને કોલગેટ છે, મોરેસ, મેગી, બિસ્કીટ, મગની દાળ છે, તુવેર ને નહીં.
ઘણું લાયા પણ આ બીજી વખત
હે,
કિલો મોરસ તો કાલે લાયા હતા.
કાલે થોડીક વાણેલી મોર જેવું તેલ વાણેલું પાહું.
કિલો બે કિલો પડી, બે કિલો લાયા.
હા, તો જો સિંગ તેલની બોટલ એક વાની છે, સાબુ will, તો તિરુપતિનું તેલ વાણી છે, તો જેનું જેનું
biscuit, Maggi એક આ એક કિલો બધાનો બ્રશો.
આ બધું મસાલા એ બધું છે.
જો ગાઈસ, બધાની બ્રશો કોલ.
તો ચલો ભાઈ, સામાન તો લાવી દીધું છે ને હવે આપણે જમવાનું છે તો જમી લઈએ પછી. નહીં, સામાનનું તો આવી ગયું છે ઘરનું.
થોડી ઘણી ખરીદી કરી, થોડી ઘણી ખરીદી કરી, બહુ નહીં લાયા.
હમ જે જરૂર હતું એ લાયા નહીં, તો જેમ ખૂટશે એમ લાવીશું ફરી.
આપણે આપણા જરૂરી પ્રમાણે જ.
નહીં જમીન?
ના, પરમ દિવસ લાયા હતા ને પાછા.
હમ એ આટલો તો બહુ થઈ ગયો હમણાં, પછી ખૂટશે તો લાવી દઈશું.
બહુ થઈ ગયું મારે તો.
નહીં કૃષ્ણા? કૃષ્ણા હમણાં તો મમરા અને ચવાણું હાથ મેં લીધેલું ખાવા હરમ નાસ્તા હાથું થોડુંક.
ચવાણું ચવાણું લાય. ધાના કૃષ્ણા બધું મૂકે.
અમે કૃષ્ણા તો જે તે ચોકલેટો બકલેટો ખાઈ નાખી નહીં, ચોકલેટો તો ખાઈ લીધી ને કીશું.
મને કેવું હમ ખાય
અને જો અને નોટ રહી ગઈ નહીં,
ના મીકરી મેડમ.
લાઈ લગતા મેં લીધી. જો કૃષ્ણા તો not hot લાવી છે. આજ તો પડી ગઈ છે અને જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો ચલો આપણે તો ખીચડી વઘારી છે અને બપોરની રોટલી પણ છે, શાક પણ છે. તો ચલો ખાઈ લઈએ. આ બધા છોકરાઓ બેસી ગયા ને જમીન. આ તો ચા હમણાં પીધી તો બહુ ભૂખ લાગી નહીં ને જમીને?
મને ખાવ
અભી ચા પીધો, ચા રોટલી ખાધી.
ચા અને રોટલી એવું નાસ્તો કર્યો એટલે. કૃષ્ણા તારે?
નહીં ખાવું.
કૃષ્ણ તો ખીચડી ખાય. હવે કૃષ્ણ મમ્મી ખાવાનું ચાલુ કરી દીધું નહીં,
અભી બજારમાં ગયો તો બધું ખાઈ ના એટલે નહીં ખાવું.
હા,
ચોકલેટ ને આ તે નહીં. તો ચલો ગાઈસ ખાઈ લઈએ આપણે તો ખીચડી વઘારી છે.
જોઈતાની વાત કઈ નહીં, બોલવાનું વાત.
જમીન તો કયું ખોરા હે, શું ખોરા
ડુંગળી નહીં ખાવી.
નહીં કૃષ્ણ?
ચાલો ગાઈસ, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, જોતા રહેજો, આખી વિડીયો જોતા રહેજો.
હમ તો ચલો ગાઈસ ખાઈ લઈએ આપણે તો. ચલો ગાઈસ આપણે તો ખાઈ બની થઈ ગયા છે તૈયાર અને હવે જઈએ છે નેરે ઓરી બનાવવા માટે. તો ચલો જઈએ ઓરી બનાવવા.
પૂરી બનાવજો.
અને ઓ ઓરી બનાવવા જો તો ખાઈને બેસી ગયા છે હવે. જયમીન બાબુ ફોનમાં ચડે છે.
હા, એ વાસણ ઘસવાના હોય.
કૃષ્ણા કે મારે આવું છે કે અંધારામાં હવે તો હોવે.
અંધારા ના જવાય તમે. નેરે જાઓ, નેરે અંધારામાં જવાય.
તો જો હું જઉં હો ને ઓરી બનાવવા.
બધા ગયા છોકરાઓ.
છોકરાઓ તો ગયા બધા અને હું ખાતો તો મોડું થઈ ગયું આજ ખાવામાં નહીં, કંજરી ગામમાં ગયેલા.
અંધારામાં ફાવશે કાપવું
તો જઈએ આપણે કંજરી ગામમાં હોળી બનાવવા માટે.
અંધારામાં નેરે.
તો ચલો જઈ આવીએ, પછી પાછા આવીને મળીએ આપણે.
આગળનો બ્લોગ જોતા રહેજો.
તો આપણા આગલા બ્લોગમાં બન્યા રહેજો અને ઠેઠ સુધી વીડિયો જોતા રહેજો ભાઈઓ.
હમ.